આજની આપણી વાર્તા છે સૌથી મોટું ઇનામ. એક સરસ મજાનું જંગલ હતું. તેમાં બધા પ્રાણીઓ ખૂબ આનંદથી રહે. સિંહ, વાઘ, વાંદરો, હાથી, જીરાફ, ઝેબ્રા એવા બધા જ પ્રાણીઓ. તે જ જંગલમાં એક વરુ પણ રહેતું હતું. વરુ ખૂબ જ લુચ્ચું અને ચાલાક હતું. એક દિવસ તે શિકાર કરીને ખાતું હતું ત્યારે ઉતાવળમાં તેના ગળામાં નાનું હાડકું ફસાઈ ગયું.
O.
એણે હાડકાને બહાર કાઢવા ઘણી મહેનત કરી, પણ હાડકું બહાર નીકળ્યું નહીં. તેને થયું કે જો આ હાડકું નહીં નીકળે તો હું ભૂખ અને તરસથી મરી જઈશ. તે જંગલના બધા પ્રાણીને કહેવા લાગ્યું, મારા ગળામાંથી હાડકું કાઢી આપો ને. પણ બધા પ્રાણીઓએ એને કહ્યું કે અમે નહીં કાઢી આપીએ. વરુને ગળામાં ખૂબ જ દુખવા લાગ્યું. તે બરાડા પાડતું ભાગવા લાગ્યું. તે બરાડા પાડતું નદી કિનારે આવી પહોંચ્યું. ત્યાં એક બગલો ઊભો હતો. વરુએ બગલાને કહ્યું, બગલાભાઈ, મારા ગળામાં ફસાયેલું હાડકું કાઢી આપો ને, હું તમને મોટું ઇનામ આપીશ. બગલાને વરુની દયા આવી અને ઇનામ મેળવવાની પણ લાલચ થઈ. આથી તેણે હાડકું કાઢી દેવા માટે હા પાડી.
Yes.
વરુ પોતાનું મોં ખુલ્લું રાખીને બેઠો. બગલાભાઈએ ઇનામની લાલચે વરુના મોંમાં તેની ચાંચ નાખી. ખૂબ મહેનત કરીને વરુના ગળામાંથી હાડકું બહાર કાઢ્યું. વરુને રાહત અને ખૂબ શાંતિ થઈ. એનો દુખાવો પણ ઓછો થઈ ગયો. બગલો કહે, વરુભાઈ, હવે મને મારું ઇનામ આપી દો. વરુ ઘુરક્યો, અલિયા બગલા, તું ઇનામની વાત ભૂલી જા. મારા મોંમાંથી કોઈ બચ્યું છે ખરું? તારી ડોક મારા મોંમાં હતી તોય હું તને મારીને ખાઈ ન ગયો, એટલે તારે તો મારો આભાર માનવો જોઈએ. તું બચી ગયો છે, આથી વધુ સારું ઇનામ હું તને બીજું શું આપું, બોલ.
બગલો બિચારો શું બોલે, મોં બગાડીને બેસી રહ્યો અને વરુ ખુશ થતું ત્યાંથી જતું રહ્યું. શીખ. તો આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે આપણી મદદ કરનાર સાથે ક્યારેય દગો ના કરાય અને લાલચમાં આવીને ક્યારેય કોઈ કામ કરવું ના જોઈએ, કારણ કે એમાં ક્યારેક જીવ ગુમાવવાનો વારો પણ આવી શકે. મિત્રો, આશા છે કે તમને આ વાર્તા ખૂબ ગમી હશે. આ વાર્તા જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને thank you.